વડોદરાના પાદરાનો ગંભીરા બ્રિજ તૂટી પડતા ખાસ કરીને અનેક એવા વાહનો છે જે વાહનો મહીસાગર નદીમાં ખાબક્યા હતા, પરંતુ ક્યાંક હવે આ જ વિષયને લઈને આપના પ્રદેશ પ્રમુખ Isudan Gadhvi છે તેમને ભાજપ સરકાર ઉપર આકરા પ્રહાર કર્યા છે અને ખાસ કરીને મુખ્યમંત્રી રાજીનામું આપી દે તેવી પણ વાત કરી છે. જો વિગતે વાત કરવામાં આવે ઘટના વિશેની તો ખાસ કરીને વડોદરાથી એક મોટા સમાચાર સામે આવ્યા છે. પાદરા જંબુસર વચ્ચે આવેલો ગંભીરા બ્રિજ તૂટી પડતા અનેક વાહનો નદીમાં ખાબકી ગયા છે, જ્યારે એક ટ્રક બ્રિજ ઉપર લટકતી હાલતમાં જોવા મળ્યો હતો. ઘટનાની જાણ થતાં જ તંત્રમાં દોડધામ મચી ગઈ હતી. આ દુર્ઘટનામાં અત્યાર સુધીમાં 3 લોકોના મોતની સત્તાવાર માહિતી મળી છે, જ્યારે 5 લોકોના રેસ્ક્યુ કરાયા છે. ખાસ કરીને અમિત ચાવડા છે તેમના દ્વારા પણ ભારતીય જનતા પાર્ટી ઉપર અને ભાજપની સરકાર ઉપર આકરા પ્રહાર કરવામાં આવ્યા છે, પરંતુ ક્યાંક Isudan Gadhvi ગુજરાત સરકાર પર આકરા પ્રહાર કર્યા છે અને ગુજરાતમાં મોટી દુર્ઘટના ઘટી એ માનવ સર્જિત દુર્ઘટના છે તેવી પણ વાત તેમના દ્વારા કરવામાં આવી છે. આપના પ્રદેશ પ્રમુખ Isudan Gadhvi ગુજરાતના મુખ્યમંત્રીની રાજીનામાની માંગ કરી છે. છેલ્લા ઘણા સમયથી ગુજરાતમાં સરકારમાં ભ્રષ્ટાચારોથી અનેક લોકોના મોત થયા છે તેવું પણ ક્યાંક Isudan Gadhvi દ્વારા કહેવામાં આવ્યું છે. સૌથી પહેલા તો વધુમાં Isudan Gadhvi શું કહ્યું છે તે પણ સાંભળીએ.
આજે ગુજરાતમાં ફરી એકવાર મોટી દુર્ઘટના ઘટી છે. આ દુર્ઘટના માનવ સર્જિત દુર્ઘટના છે. સૌરાષ્ટ્રથી મધ્ય ગુજરાતના જોડતો બ્રિજ, જે પાદરાના મુંજપરા પાસે ગંભીરા બ્રિજ છે, એ તૂટી પડ્યો અને 4 વાહનો, ટ્રકો અને પિકઅપ વાહન સહિત 4 વાહનો નદીમાં ખાબકી પડ્યા. અત્યારે જે સમાચાર મળી રહ્યા છે એમાં 2ના મોત થયા છે, 3 લોકોના રેસ્ક્યુ કરાયા છે. જેના મૃતકો છે એમને ભગવાન આત્માને, એમની આત્માને ભગવાન શાંતિ અર્પે અને ઘાયલોને તુરંત સ્વસ્થ થાય એવી મારી ભગવાનને પ્રાર્થના છે. પણ એક આમ આદમી પાર્ટીના એક સૈનિક તરીકે મારી એક સવાલ છે સરકારને અને ભાજપના નેતાઓને. ટેક્સ જનતા ભરે, ટેક્સ જનતા એટલા માટે ભરે કે તમને એને વ્યવસ્થા આપો સુદૃઢ, અને વ્યવસ્થા આપવાને બહાને તમને નાણાં આપે અને એ નાણાં ભ્રષ્ટાચાર કરીને તમે ખાઈ જાઓ અને પાછા મરે પણ જનતા.
જનતા ક્યાં સુધી આ ભાજપના ભ્રષ્ટાચારનો ભોગ બનતી રહેશે? આજે કોઈને ત્યાં બ્રિજ ઉપરથી નીકળવું કે બ્રિજ નીચેથી નીકળવું એ અસલામતી ફીલ થાય છે ભાજપના રાજમાં. આ ભાજપે કેવું ગુજરાત બનાવ્યું છે કે જે ગુજરાતમાં લોકો બ્રિજ નીચે ઊભા રહેતા પણ ડરે છે અને બ્રિજ ઉપર ચાલતા પણ ડરે છે. યાર, બ્રિજના બ્રિજ તૂટી જાય અને એ પણ ગંભીર રીતે બે ભાગ થઈ જાય બ્રિજના, ત્યાં સુધી એમણે એક તો ભ્રષ્ટાચાર કર્યા, બીજા નંબરમાં એ જર્જરિત બ્રિજ છે કે નહીં એની ચકાસણી કોણ કરશે, એ જર્જરિત તો વાહન વ્યવહાર બંધ કેમ ન કર્યું? આ તમામ સવાલ સરકારની સામે ઉપસ્થિત થઈ રહ્યા છે. અમે નિષ્પક્ષ તપાસની માંગ કરી રહ્યા છીએ અને બીજી વાર કોઈ પણ નાગરિકનું આવી રીતે મોત ન થાય એની પણ અમે સુદૃઢ વ્યવસ્થા થાય એવી માંગ કરી રહ્યા છીએ. અને સાથે સાથે મુખ્યમંત્રીને કહેવા માંગીએ છીએ કે માત્ર ભોળપણથી રાજ્ય નથી ચાલતું, ભોળપણથી ઘર પણ નથી ચાલતું. જો તમે આ રાજ્ય ચલાવવાને સક્ષમ ના હો તો તમારે રાજીનામું આપી દેવું જોઈએ. લોકો મરી રહ્યા છે તમારા રાજમાં અને તમારા ભ્રષ્ટાચારના કારણે અને તમારા આ ખાડાકારના કારણે લોકો મરી રહ્યા છે. તમે 161 આવી એટલે એમ છે કે વિપક્ષ છે જ નહીં, કંઈ વિપક્ષ વગરનું ગુજરાત થઈ ગયું એટલે તમને મજા મજા પડી ગઈ એવું લાગે છે. પણ આમ આદમી પાર્ટીનો એક એક સૈનિક આગામી સમયમાં આ મુદ્દા પણ રસ્તા ઉપર ઉઠાવશે.
એટલે ખાસ કરીને જે પ્રમાણે Isudan Gadhvi દ્વારા પણ અત્યારે હાલ આ જ વાતને લઈને તંત્ર ઉપર પણ ઘણા બધા આકરા પ્રહારો કરવામાં આવ્યા છે. પરંતુ જો ઘટના વિશેની અત્યારની અપડેટની વાત કરવામાં આવે તો ખાસ કરીને જેટલા પણ લોકો ઈજાગ્રસ્ત થયા છે એ લોકોને અત્યારે હાલ હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યા છે. વડોદરા 108ની 6 અને આણંદની 2 ટીમ મળીને 8 ટીમો ઘટના સ્થળે છે અને પાદરા હોસ્પિટલમાં 6 અને વડોદરાની સયાજી હોસ્પિટલમાં 2 લોકોને સારવાર માટે ખસેડવામાં આવ્યા છે. તેમજ અત્યારે હાલ અધિકારીઓ છે એ લોકો પણ ઘટના સ્થળે દોડી આવ્યા છે અને ખાસ કરીને ત્યાં જે રેસ્ક્યુની કામગીરી છે તેને પણ શરૂ કરી દેવામાં આવી છે. ખાસ કરીને અત્યારે હાલ દુર્ઘટના માટે માત્ર ને માત્ર તંત્ર જવાબદાર હોવાના સ્થાનિક લોકો દ્વારા પણ આક્ષેપો મૂકવામાં આવ્યા છે, કારણ કે આની પહેલા પણ ઘણી બધી વખત તંત્રને રજૂઆત કરવામાં આવી હતી, તેમ છતાં પણ કોઈ જ પગલાં લેવાયા નહોતા. એટલે કે ખાસ કરીને ત્યાંના જે સ્થાનિક લોકો છે એ લોકો પણ આ વિષયને લઈને અત્યારે હાલ તંત્રને જવાબદાર ઠેરવી રહ્યા છે કે તંત્રને કારણે ક્યાંક આ દુર્ઘટના બની છે તેવી પણ વાત ત્યાંના સ્થાનિક લોકો દ્વારા કરવામાં આવી છે. આવી જ વિગતો તમારા સુધી પહોંચાડતા રહીશું, ત્યાં સુધી અમને રજા આપો. નમસ્કાર.